ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકા ખાતે તિરંગા યાત્રા યોજાઈ. હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત મંગળવારે માણસા શહેર ખાતે વિશાળ તિરંગા યાત્રા યોજાઈ હતી. વહીવટીતંત્ર દ્વારા વિશાળ તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું. માણસા નગરપાલિકા ખાતેથી તિરંગા યાત્રાનું પ્રસ્થાન થયું હતું, જે શહેરના વિવિધ રાજમાર્ગો પર ફરી હતી. તિરંગા યાત્રામાં તમામ લોકો હાથમાં તિરંગો લઈ જોડાયા હતા. સમગ્ર વાતાવરણ દેશભક્તિના રંગમાં રંગાયું હતું, જ્યારે માણસા શહેર વંદે માતરમ, ભારત માતા કી જયના નારા ગુંજી ઉઠ્યા. તિરંગા યાત્રા નવીન પોલીસ સ્ટેશન, મામલતદાર કચેરી, ઇટાદરા ચોકડી, બજાર થઈ કોલેજ ખાતે પૂર્ણ થઈ હતી. આ તિરંગા યાત્રામાં જિલ્લા ભાજપ પ્રમુખ અનિલભાઈ પટેલ, શહેર પ્રમુખ એલ એચ પટેલ, ચીફ ઓફિસર સતીભાઈ પટેલ, મામલતદાર કિશનભાઈ ચૌધરી, એપીએમસી ચેરમેન માધવલાલ પટેલ, ટીડીઓ, સ્થાનિક સંગઠનના હોદ્દેદારો, આગેવાનો, નગરપાલિકા સ્ટાફ, મામલતદાર કચેરીનો સ્ટાફ, પોલીસ જવાનો, જીઆરડીના જવાનો, હોમગાર્ડ જવાનો, ફાયર જવાનો, આંગણવાડી staff, Mansa civil hospital staff, વહીવટીતંત્રના અધિકારીઓ, માણસાની તમામ શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ તથા મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.